Hello friends, good morning, જય માતાજી. બનાવીશું ચીલના મુઠિયા. તમે જોઈ શકો છો, હું ચીલ ખેતરમાંથી લાવી છું ચીલ. આજે ચીલના મુઠિયા બનાવીશું. એના માટે આપણે લઈશું બાજરીનો લોટ. તમે તમારી હિસાબથી લઈ શકો છો. હું 5-6 જણના બનાવું છું એટલે 500 ગ્રામ લોટ લીધો છે. તેમાં મરચું, મીઠું, હળદર, ધાણા જીરું, જીરું, અજમો, કાળા મરી અને સૂકું લસણ, લીલા મરચાં, લીલું લસણ, કોથમીર બધું એડ કરી મિક્સ કરી દઈશું. ચીલને કાપીને ધોઈ લીધું છે. ધોઈ ને આપણે તે લોટમાં એડ કરીશું. તમે બાફીને પણ લઈ શકો છો ચીલ. મેં બાફ્યા વગરનું લીધું છે. અહીંયા પાણી રેડી થોડું થોડું મિક્સ કરી લેશું અને લોટ બાંધીને તૈયાર કરી લેશું. આ રીતે મેં અહીંયા બાજરીનો એકલો લોટ લીધો છે. તમે ઘઉંના લોટના પણ બનાવી શકો છો, અંદર બેસન પણ એડ કરી શકો છો. હું એકલા બાજરીના લોટના જ બનાવીશું. સારી રીતે લોટ બાંધી તૈયાર કરી લેવાનો. જે આ રીતે લોટના લુવા લઈ મુઠિયા વણી લેશું આપણે. આ રીતે મુઠિયા બનાવી દેવાના, જાડા પણ નહીં ને પાતળા પણ નહીં. આ રીતે થોડા મુઠિયા બનાવીશું સાઈઝમાં. થોડો થોડો લોટ લઈ તમે મુઠિયા તૈયાર કરી દેવાના. આ રીતે મેથીના પણ બને, પાલકના પણ બને, ફોજના પણ બનાવીએ છીએ અમે લોકો. પણ આજે ચીલના બનાવીશું. ગેસ ઉપર 2 લોટા પાણી ગરમ કરવા મૂકી તેમાં નીચે ચાળણી ઊંધી પાડી તેના ઉપર મુઠિયા ઉપરા ઉપરી ગોઠવી દેશું આપણે અહીંયા. આ રીતે તમે સ્ટીમર કુકર હોય તેમાં પણ બનાવી શકો છો. મારી જોડે નથી તો હું અહીંયા મોટા વાસણમાં આ રીતે પાણી ગરમ કરી ચાળણી ઊંધી પાડી અને ઉપર ગોઠવી દઈશ બધા મુઠિયા. આ રીતે ગોઠવી દેવાના. આ ચોટશે નહીં, તમે આ રીતે ગોઠવશો ને પણ. બાફવા મૂકી દઈશું. 10થી 15 મિનિટ આપણે એને બફાવા દઈશું. તમે જોઈ શકો છો મુઠિયા તૈયાર થઈ ગયા છે. ચેક કરી લેવાના. સરસ રીતે સીલ અંદર બફાઈ ગઈ છે. બાફીને પણ સીલ એડ કરી શકાય આમાં. તે થોડા ઠંડા થવા દેવાના અને પછી તેને કાપી લેવાના નાના નાના મુઠિયાની સાઈઝમાં. આ રીતે કાપી લેવાના મુઠિયા.
મુઠિયા કપાઈ જશે. હવે આપણે વઘાર કરીશું તો 2-3 ચમચી તેલ લેવાનું, એમાં રાઈ, જીરું, કઢીપત્તા અને 2 ચમચી તલ નાખી મુઠિયા એડ કરીશું. મુઠિયાનો વઘાર કરી પછી મિક્સ કરી લેવાના. તેમાં કોથમીર નાખી તૈયાર છે મુઠિયા. તમે જોઈ શકો છો, બાજરી લોટના ખૂબ જ સરસ શિયાળામાં ખવાય એવા મુઠિયા તૈયાર છે. રેસીપી ગમી હોય તો લાઈક, Share.
રેસીપી ગમી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.